હમ ગોલ આવી વેસ્ટ બેસ્ટ ના લીધું કોઈ.
ભેંસ ને ડબલ ના આવે લે લોલા.
હમ
ના આવી કે તમે ભૂને પહેરાવો, તમે તમે જે એટલું ઘણા કે માર દો મારો બાપા. કેવા પીરો પેલા
હમ
આપણે ત્યાં સિમ્પલ બીબરું હું કરવા જો કેમ ગયો આપણે પૂરું
વાંથી માર્યો, બે મારી સામે હતા ને એક વાંહે આવ્યો.
એ તો હાથે નહીં ફરી ફરીને બહુ મારે એક વાહે હોય ને કાગળ હોય. કેમ હામે કયો ડીરેક્ટ નથી ભરતી અમે
એ તો ભરતી મોટી
અમે તો કઈ ફાયદો નહીં, ભરતી અમે જોઈશું
આપણે સ્ટાર્ટિંગ નથી કર્યું.
અમારે નથી ટેન્શન કરી લે.
એની તો Game મેલાવી ના હતો કોઈ Game.
ક્યાં મેં મેં નથી કીધું કે મેલી દો ભાઈ તમે.
હા, કેમ મળી જાય કે આ ટાટા તો
તું જ્યાં મેં ખબર જોનમાં
હા, પણ ઠીક ઠીક નતું ને આપણે ખાલી નહીં.
આપણે ઠીક ઠીક માં નથી, આપણે લો માં પૂરો કાંક કરે થાય. હવે પૂરા વગર તો નકમ ભાઈ બધું. અને કોટરી એક ઠપકાઈ નહીં મારવા દેવા નહીં. રૂબરૂ મારશો ગેમમાં કે નહીં? રૂબરૂ આવી જાય બધું બધું
હું ક્યાં પાણી વાળું
બંને જ્યાં ખબર નહીં પડતી હું તું નહીં. પછી બે જણા લડી જાય,
એકને લીધું.
એક ને કયો લીધો મારે કાંઈક થઈ ગયું હેઠળ નહીં હેઠળ ડીઝલનો. એક તો આયરો લે. હા
ત્રણ ત્રણ લઈ લીધા સમજ્યા?
સબાસ સબાસ.
ઠીક ઠીક રમે રોજ દીક.
ત્રણ ત્રણ લઈ લીધા.
હા,
હમ
ઠીક ઠીક રમે.
તો અમે નુબડા છીએ ભાઈ.
હજી તો આપણે, હું તો કહું છું, આપણે પહેલા વાર કટાને અડતા જ નહીં જાય કે કેટલાય ના રે જીરો ના રે.
હમ સબાસ.
હા,
એને હાથમાં ગરમી થાય શું કારણ આવે?
હાથમાં ગરમી થાય મુઠિયા ઓછા મારવાના.
હે
હાથમાં ગરમી થાય મુઠિયા ઓછા મારવાનું કારણ નહીં કરીએ. શું કેવું થાય તારું? પૂરો કઈ ખાશો ભાઈ. એલા બરાબર વિપુલ રાર તો ઓલો સુનીલ વિપુલ બે જણા મારી નાખે એમ.
ઓલો આપણે પેલા કેવું રમે?
હમ
હમ
સુનીલ ને એક હું એ છે ને.
હા, તો છે સાહેબ મારી
હમ મારે હેઠળ કેમ નહીં હેઠતો? વાહ વાહ પૂરો આગળ
હું નથી ગયો.
તને ક્યાં અડી ગયો?
મને ફસાવી જાય તો નીકળી જ ના તમે.
વાહ વાહ, માર નાખો એકલો.
મને અડી ગયો.
બસ હવે
વિપુલ એકલો બચ્યો. વિપુલ દેખાડ દે આપણો પાવર, દેખાડ દીજો.
તું તો હાથ મોબડી
એટલે હું નહીં રમી આ વાર છે મેં આ તો ના કીધું નથી રમવું.
રેડી નેટ માર.
કાર્ય લાલો લાલો અમે તૈયાર કર્યો તો અત્યારે હલી નહીં ગયા. આ દીવ કે તૈયાર જાવ ને તો હલી ના રહ્યા.
મેં તમે રાતે મેસેજ નથી કર્યો, કીધું રાતે રાખવાની ઓલા સામે.
હવારા મૂડી ના.
આને મને કે અંબા દો સિરિયસ સિરિયસ અંબા દો.
હજી શરૂઆત છે યાર, પીછે રાખવું બાકી નહીં હજી.
પછી જોયું આના એનાથી ઉપર ના ચડાવતો.
આ તો પૂરી થાય છે.
ભેડું ને કંઈક મારવા મારવા માંડો.
હું અડી ગયો. મારા દીકરા ભેરા જે હોય તો
આવો
આપણે ભેરું માં પછી એમ નથી થતો. મને હે તો બે બાબુ દુનિયા જેટે જેટે ભાગે હે હણે.
નહીં મેળાવે, નહીં મેળાવે. ભરતી ફોર્મમાં હે હજી,
બે અણે હે પણ બે એક નંબર છે.
ભરતી ફોર્મમાં હે હજી મારો બેટો.
હા હે તો એનો વેલો મરી ગયો.
હમ મરી ગયો. હા, વિપુલ હતા
નહીં બોલે. હું તો બે ધકતો રાતે લેવા લઈ ગયા બધું.
બેને મેં લઈ લીધા ફેર.
ઓ
હમ
દાદા કે ટેડે આજુ બંધ કર રામ કરું
અઠે ગઠે પણ અડે ખરા ને મારવાના હે આપડા.
તમે મારા ખરાબ ને બે ભાઈ પગડી જાય મને કીધું.
નહીં મેળવતા ચાર ભલે અડીએ કે તું રમી સારો કનેટ પકડશે તો નહીં ભરી વિપુલ.
અમારા પાસે એટલે પાસે તાવ ને ઉડે.
આ
આ વાહ
વિપુલ કાંકરો ફેલાઈ દે હે નુબડા.
એટલે બધું આવતું
તમા વિપુલ આ શું હે એમ છે તો કયો હે તું નહીં બધે શની સુની છે.
એ બધું ત્યાં નહીં
મારો ભોસડી ભોસડી મારો અડી અડી શાબાશ. એ કામ રખડે વિપુલ.
હમ
ત્યાં કે એક ગોળી નો અડતાલીસ અડતાલીસ ના ત્રણ કર્યા, ત્રણ નહીં ત્રણ ચાર આયા.
એક તો મોલા દે છે.
ઓપન પડો, ઓપન પડો. રોહિત નો તાક તરાક ભાગે ભાગી જજો. બે બે અણે હે તો
ચાક હું ચાક તો એટલે મારી નાખે હવે.
એમ કે રમે બાબુ
એનજી આગળ
હા હા, આગળ આ તો બોલ કે દેની ગેણ
મુંબઈ દાવું પડે.
શાબાશ શાબાશ.
કે દેની ગેણ બરાબર.
એલા
ઠાકોર ભાઈ ને એક વાર રીતી રહીને ઠાકોર ભાઈ ની હવે ભેટા હે.
નહીં રમી આવે હું વાતો દી છે ને.
આવા આમ કોઈ દી નહીં રાખવાનો.
ના ભાઈ.
તો કાપે એવી રાગે થઈ જાય કે એકવાર ઝીરો થી લેવો હોય.
હમ બે દી એક વાર તમે રાગે થઈ જવા ફરી ફરી મૂકી દી જશે, પણ ભૂલી નથી Game કહેવાનું તમારે. પછી હાસેકમાં મારવા એક બે ફેસ ટુ ફેસ આવો આ લાઈન મારવા.
હા, રૂબરૂ મુલાકાત લો.
પછી પેલી લો.
ગેમમાં તો ઉપડો લાગે ને એની પેલી લેવાની. એ તો કેમ ભાગે રાખી છે.
ફાટી ગઈ. મારે હેઠળ નહીં હટતો, થઈ ગયો એકલો બચ્યો.
લખલ મારા હાથે લાગે નહીં લખલ. બાકી ભાઈ મારા હાથે લખલ લાગે રે.
એ ડેમેજ ડેમેજ ભાઈ બિલકુલ. એ પુરાના છે લખા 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 પુરાના છે તેનું મોત.
એટલે તમારે
સાચી વાત.
એનું મત મારે હાથે હતું.
હું તો આવ્યો નતો કઈ. હું તો એમને ઊભો ઊભો કેતો કર્યો શેઠે.
હે
મેં કીધું મારા સામે આવતો તો હરવે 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 કે મેં કીધું મારા હાથે આવ્યો.
હમ
એવું હોય હો પછી.
સિરિયસ Game છે આ. મારે તો કિલ જ નહીં કે હું લઈ જાય તો હઠારો. મને લાગે એ પેનલ વાપરતા ત્યારે મમ્મીને હરવી જાય ને ત્યારે પેનલ વાપરતા સો ટકા રહી. મેં નાખી દઉં ત્યારે મારો ગ્રુપ બહાર નીકળ્યો, ભેગા ઉપાડી લે. હા, મારે ફોન એવો આવી ગયો તો ખમદો ફોન આવ્યો હોત ને એક એકને નિપટાવી નાખ્યો હતો. વારે વાહ, બે થી આંકડો નથી વધવા દેવાનો બા. આંકડો ઉપર ના દાવા હોય, આ આંકડા સિવાય
એ આંકડા થી આવે આંકડા તે શીખ્યો નથી, આમાં તો પૂરું હાલતો નથી.
મૂછું નથી ક્યાંય ઓલી હે પૂરા તો મૂછું શું સાંકળવા રાખવી આવી હે ને આવી તો જડીયો
આવી છે
હે
હે આમ તો બત્તી કરવા દે.
રાજુ ચમકે હો, ચમકે થાય હોય
દાચી દેખાય પછી દીએ નથી દેખાતી.
હે તો ખરી.
હે તો કે દાચી દેખાણી હજી નહીં બી હવા નથી દેખાતી કદની. એટલે મારો બાપુ ગુલગુલ થોડો શાંતિ નાખો.
આ મુમેન્ટ વધી ગયું ગલો ગયો તો
हमें भी तो मारने का मौका मिलना चाहिए या नहीं?
હે રાતે શું કરી?
હે બે બે ગયા હો.
એકને મેં લીધો, બે ગયા.
ઘડીક વાર તમે શું ફોર્મમાં નથી હોતા કિશન નહીં
ચા ખબર
રાઉન્ડ જીત્યા રાગે ક્યાં જતા રાઉન્ડ
ત્રણ ગયા. હવે એક રહ્યો ને. વાહ રે વાહ, ચારે ચાર ગયા.
ચાર ગયા ચાર ગયા.
એ કહેતા છે કે ધૈકા મારા બેટા.
આઈ નહીં તને મારી જતા હતા.
ડાયરેક્ટ આવે એટલે ડાયરેક્ટ
આઈ નહીં દઈ કેમ બીજે હતી હે, બીજે નહીં
આ રહી ના.
તો એમ ડાયરેક્ટ ધોકા વાળા
ને એને ખોવાય તો આજે એને ખોવાઈ ગયો.
આજ મને માં આઈ રહી કાલ અમે હરવી ગયા ને કહેતા હતા બાપુ મારો લંડ બેસી બાપુ.
એ હરિયાણા પૈસા એમ નહીં. અમે તો અમે તો ये બકુતરા શું બરારા રાખોતરા નહીં, એ ધોકા વાળા હે.
એ હરિયાણા પંજાબ નહીં. હા, હરિયાણા પંજાબ નહીં હે બેન. ગુજરાત હે ગુજરાત હે.
આમ ફરી ફરીને જાય, એક ફરી
સર્વિસ થોડા હે.
સર્વિસ હોને તું એ પાડતા હતા.
ફરીને હું એને પાડતો.
એ એક આમ ફરી ફરી દર વિપુલ એ પેલા તું.
હા
હા,
આ બધું જોન ફોન આવે.
એક આ ઘરમાં આવ્યો વિપુલ.
રાતે કરે
આ ઘરમાં, આ ઘરમાં હું જોઈ ઘરમાં.
પાડી જ નહીં.
हरियाणा पंजाब कुछ तो करना पड़ेगा ना इसका।
આયો કિશન આમ આવ્યો.
ઈફા આવ્યું પોસડિયા નુબડે પર કેમ આમ કરે છે? બીજા ઘરમાં કીધું લાગે ભરતી એક બે ત્રણ દાણા ઉપર ચા તો પછી એક તો આ દાયર ભરતી સામે, બીજું આ દાયર ભરતી સામે.
આયા બે આયા કિશન અહીંયા અહીંયા
એ વિપુલ પેક કર્યું અને પેક કર્યું, ખોલું કર્યું, ખોલું કર્યું.
અહીંયા કિશન
મેરા ભાઈ કા બદલા તો મેં લૂંગા.
મને લાગે તમને કાંઈ નહીં તારા
લે બદલા લે लिया. એ માર નાખો, માર નાખો. મરવું ના મોર ભરતીયા ભરતીયા હું મરવું ના મોરો મૂર્છે તો એકલો વજ્યો મૂર્છે શોર્ટમાં જઈને જાય ભરતીમાં ડ્રેક કરે, બીજું કઈ કરે.
એ ઓલો કુંડલી મારે બાકી બધું દૂર છે.
ઝોન મને આવે, ઝોન મને આવે ખાલી
ધોકાવાળા જેવું ધોકાવાળા જણો અમે
ઊભા હું મરી જાઉં એક. ભરતી ગ્લુવોલ થોડુંક લેટ પડતા હે. હે ભરતિયા ભરતી થઈ દી ગયો. એ ભરિયા નુબડું છે થોડુંક.
એની ટીમમાં હું તો જોતો જ નહીં ને ફ્રી નુકરું
હા હે નુબડા દેવ, હા નુબડા દેવું થોડુંક બહુ તો થોડું થોડું એમ બે વાર મેં બે ત્રણ વાર ટપકાવી. શોર્ટમાં નહીં અણી જાણે બાપના, શોર્ટમાં વધારે એ શેટું ભાગે. મા દેવું હોય વર્દી વિપુલ મા દેવ ને શેટું ભાગે.
કટો લઈ લે કટો. હા નહીં જીતી ગયા. ઘડી ઘડી પીએન ચાલુ કર નાખ.
કોણ દીજું પૂછને આર્યા
એ હારી ગયા.
મૂકો એ નથી એમ તો કેમ પેલું એના કઈ ગન ક્યાં હતું?
ન તો પણ કાં કયું કયું છે. હવા હવા છે આય છે ભૂંગરા પીવા વાળા.
પેલા
મને ખબર હતી. હું તો જો હું કાંઈ નતો કરતો, ઊભો તો તમે જીતતા થઈ રહ્યા. હું જો
એ એ વાતમાં તારા પોઈન્ટ છે. તું કાંઈ નતો કરતો એમ દીતા જાય, પણ અમે તું મરી ગયો ને અમે એક એક દાવા વાળી કરી, એકલો મારી ગયો ને નકર તો કઈ અફસોસ ન થાય.
પેલું થઈ ગયો હતો હું
આ રાઉન્ડ કેમ આવા કરી નાખે નુબડા? રાઉન્ડ હટ કરી નાખો મારા બેટા ઘડીક આમાં
બે નાઈ ચોટે
પૂરા સામે એક જ હોય એક ઉકન એક ઉકન લો તો સાઈડે ઓલો હે નહીં સુનિલ
બે નાઈ ચોટે કોઈ નહીં. બે બે
પછી લીધો કે નહીં? એ પૂછ લઈએ ક્યાંથી મારે અન્યાય હો ગયા અમારે સાથ. તો હું તો રમી નહીં જાણતો એટલે આપણું તો પતી ગયેલું છે. તમારો એ આ સુનિલ ગયો ગો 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 પૂરો એક બાકી છે ફોર્મમાં હજી અને વિપુલ હેડ પણ બે દાણા. સુનિલ બચારો હું સુનિલ તો છેતરાઈ ગયા, છેતરે મારે મારા બેટા. વિપુલ ડ્રેક કેમ નીચે નીચે ગોળી ગણે રે
દેખાય તને.
કરતી વિપુલ કંટો એક બંદો કરતી તે મારી હે કે મારી ખબર પૂરે
તો ખબર મારે એક ઓલો પેલો હતો એનો કી લયો કે આમ એ ખબર નથી.
આયો આયો દા કે જઈ ગયા.
એ કેટલા કિલ હે? એ ભૂરા તું બે તું કોઈ દસ દિશા હું રેમણ છે દસ કિલ કેવી છે એવી.
એવા સાચી.
આ તો અન્યાય હે ને. અમે બે દિશા
પૂરો થઈ ગયા ઈગલમાં હાલે એમાં ઢાળ નથી આવતું.
એમ છે
પૂરા ગયું એમાં ઢાળ પેલા એક રે બસ
હા ચારે ચારે. હા
બાકાજી કી બોલો. એક બાજુ ચાર આવે તો ચાર એક બાજુ આવે ને તો મજા આવે.
વાય નહીં હોઉં
છેલ્લું રાઉન્ડ આપણે જીતવાનું હોય. હાલો જીતી ગયા જીતી ગયા. વિપુલે મુહૂર્ત કર્યું જીતી ગયા તો હે ભરતી હે તો તો એનો બાપ આવે એનો બાપ
નીચે કરી.
હું રડી ગયો
તું રડી ગયો કેવી છે?
એક રેવું નહીં.
હવે હવે તું શું પૂછ્યું?
હે
હા, તો શું પીડે
બધા હે ક્યાં ખાને બધા
ભોયને હા મળી જાય. હું છે ફરી ફરીને વાહીને આવીને હઈ આવે.
ગયા.
તને રેડી નાખી બની ગઈ સેટન મારે
આમથી માર સેટે મારા સુધી મારે છે.
આવે ફોટો મારે
આપણે એક કામ કરી, બે શોર્ટમાં થાય, બે લોંગમાં દે.
આ મસ્ત પ્લેયર હો બધું.
સુનિલ
એમાં ધન આવતા વાર થઈ ગયા એને કાંઈ હટતું નહીં. એટલે થઈ ગયેલું લીધેલું આવે એને એમાં થઈ ગયું બબે બબે હેણે ને તો ગોલી ના હડે.
હે,
એ
તો થઈ ગયા હે તે મારે ગ્લોલ નથી હાથમાં, અડાતું નથી, ગ્લોલ જ નથી.
મેં જોઈ આવી ગયો.
કમબેક કમબેક કરી બોલે બરાબર. આપણે આપણે હારી દઈએ એટલે આપણે લોસમાં આવી દઈએ. સિરિયસ
શું છે
ફરતી ફરતી સિરિયસ છે મારે બેટું, દોવા દેવું નથી. પછી કેટલી વાર સિરિયસ છે જિંદગીમાં. આ મૂછું કંઈક હવાર દેખાયું કંઈક કરીને વર્તિયા. એ ભાઈ વિપુલ ઓલે રાતે હાથ દઈ મૂછું તો દેખાય વર્તિયા.
હે,
ઓલા કીધું રાતે હાથ દઈ મુલાકાત કરવા, મૂછું દેખાય ને.
હવે શું દેખાય? હું દેખાય હોય, દેખાય કે દેખાય? પકડી રામ કે દેખ દેખ દેખ. હે હે હે,
હાલો એકનો લીધો, પતી ગયો. હું પહોંચે છે, પતી ગયો મારો. ભરતી એકને કેટલા ભરતી
એ કીધું ચારો પંચાણું નો ફેર બે એણ્યો ને મેં એણ્યો તો કે નહીં બે કે એણ્યો.
જો એક તો મેં નથી અહીંનો ભરતી અહીંનો ભરતી ફોર્મમાં કેમ ના આણે
આ એમ તો જોન મજા યાર, કેવા હતા કે કે હમણાં એક એમ
જો તો તો એક જ બચ્યું ને. સુનિલ પાસે રહ્યો, સુનિલ પાસે. ઓલા બાજુ આવ્યું, ઓલા બાજુ આવ્યું, ના આ બાજુ આવ્યું, આ બાજુ
કે મને જોનમાં ફસાવતો તો.
લઈ લીધું. કેટલા વર્ષ
ગાડિયાના મામા કહેતા હતા એને બોલાવીને કે કે તું પાછી એમ કે ગમે તે ભોસડી નાખી
શું કહું
ये हरियाणा पंजाब नहीं है, ये धोखा वाला नहीं करना।
એમ કહું?
ये बरारा लाखोतरा नहीं है, ये धोखा वाला है,
કે હા.
નહીં નહીં, એ વો બંધ નહીં એમ કહું.
सर्विस थाना है डायरेक्ट।
એક વાર કસ્ટમર નીકળો બરાબર. એ હજી રાખવાનું કે સિવાય રહી.
હા, માં એમ કે ઓલા ને નેટ નહીં હાલતું એમ કર.
હા ઓલે.
<laughs>